તો આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી મૂવી જોવા માટે. જો અમારા શર્મિલાબેન ને માં.
समूहों की भावनाओं को ठेस पहुंचाना।
महान संस्कृति का निर्माण हो रहा
મેં કેચ કર્યો હતો બાઉન્ડ્રી પર, ધમુ કરતા હું નાનો હોય છે કેટલો.
હેલો મિત્રો, સીતારામ, સ્વાગત છે ફરીથી તમારો એક નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં છો ને? મજામાં છે, આપણે પણ બધા મજામાં છે. તો અત્યારે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને હવે કામ કરવાનું છે. ધાર્મિકભાઈ નાવા ગયા છે અને આજે આપણે જવાનું છે મૂવી જોવા. તો ફટાફટ બધા તૈયાર થઈ ગયા ને જે અત્યારે પોણા આઠ થયા છે ને સાડા આઠે આપણે નીકળવાનું છે. તો સારું ચાલો, હજી કામ બધું બાકી છે તો ફટાફટ કામ કરી નાખીએ અને પછી આપણે રેડી થઈ જશું. અત્યારે તો નાઇટ ડ્રેસ પહેરી લીધો, કેમ કે નાઇન પછી કામ કરવાનું એટલે નાઇટ ડ્રેસ પહેરી લીધો અને પછી કામ કરીને પછી આપણે ચેન્જ કરી લઈશું. અહીંયા જો પોતા મારવાના બાકી છે, અહીંયા અમારા ઓમભાઈ પોતા મારી દીધા છે. તો આપણે સરસ મજાના તૈયાર થઈ ગયા છે અને ધાર્મિકભાઈ ઓમ નીચે વહી ગયા છે. તો ચાલો હવે આપણે નીકળીએ. હવે હું જોવા જઈએ છીએ અને મેહુલ અમારા ઘરે છે.
સ્માઈલ સ્માઈલ માન.
તો આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી મૂવી જોવા માટે. જો અમારા શર્મિલાબેન ને માન ને પલ ને બધા આવી ગયા છે જો. અને સવાર સવારમાં અમને મૂવી જોવાની મજા આવે તો અમારા ધમુભાઈ ને મૂવી જોવું હતું તો આવી ગયા છે. જો અહીં બધા આવી ગયા છે મૂવી જોવા માટે. એ બી ચેકિંગ થાય છે હો. અહીંયા મારા પલ.
समूहों की भावनाओं को ठेस पहुंचाना या कमतर आंकना नहीं है। हम सभी समुदाय, परंपराओं।
महान संस्कृति का निर्माण हो रहा था। भारतवर्ष में अगले सौ सालों तक कोई और शासक मुगल सल्तनत को मात ना दे पाया। सत्रहवीं सदी में मुगलों का नायक छत्रपति शिवाजी महाराज।
આપણે આવ્યા હતા છ મૂવી જોવા, મૂવી ખતમ થઈ ગયું ને હવે બધા જઈએ છે ઘરે. જો બધા નીકળી ગયા છે ને તડકો પણ થઈ ગયો છે, તડકો બહુ થઈ ગયો જો. અને અત્યારે વાગી ગયા છે બાર વાગી ગયા છે અત્યારે મૂવી જોઈને બહાર નીકળ્યા તો. પણ મૂવી બહુ સરસ હતી, મજા આવી જોવાની. અને તડકો બહુ લાગવાનો છે. તો મૂવી જોઈને આપણે આવી ગયા છે ઘરે ને ઘરે પહોંચ્યા ત્યાં અત્યારે બાર વાગી ગયા છે. ત્યાંથી પોણા બારે નીકળ્યા, દસ પંદર મિનિટ થઈ પહોંચતા. ધમુભાઈ જો આવીને મોજાને ઉગાડવા માંડ્યા છે. તો ચાલો ઘડીક વાર આરામ કરશું પછી આપણે રસોઈ બનાવશું, જમી કરી પછી સૂઈ જશું. કાવો બપોરે જમી કરવી અને અમે બધા સૂઈ ગયા હતા અને અમારા ધાર્મિક ભાઈ જો જાગીને એના પપ્પાનો ફોન જોવા માંડ્યા છે અને આપણે જાગી ગયા છે અને ઓમ શિવનો અવાજ પણ આવે છે, શાયદ આવતા લાગે છે બે ભાઈ. અમારે આવે ને તો નીચે નીચેથી અવાજ આવી જાય ઓમ શિવ આવે છે એમ. અને ઓમભાઈ જાગીને વયા ગયા એના પપ્પા પાસે અંદર રૂમમાં. તો ચાલો નાસ્તા પાણી કરી લઈએ, થોડીક ભૂખ લાગી છે કીધું નાસ્તાને એવું કરી લઈએ. તો ચાલો બધા નાસ્તો કરવા. અમારા ધાર્મિક ભાઈ નાસ્તા પાણી કરીને વયા ગયા છે અમારી જૂની સોસાયટીમાં. મેહુલને બે ને ઓમભાઈ ફોન જોવે છે અને હું હવે થોડુંક મારું વિડીયો એડિટિંગનું કામ છે એ કરું.
અને હા, બીજી વાત કે જો આ પણ ટોપ મેં શર્મિલાબેન પાસેથી લીધું છે, બહુ સરસ કાપડ છે અને પહેરવાની પણ મજા આવે છે. મેં તમને કીધું હતું કે જ્યારે પણ હું પહેરીશ તે તમને કહીશ. તો કાલે પણ મેં પહેર્યું હતું, એ પણ મેં શર્મિલાબેન પાસેથી લીધું, આ પણ મેં લીધું છે. અને ઘણા એવા ટોપ મેં લીધા છે એની પાસે, પણ કાપડ એકદમ સ્મૂથ છે અને ઉનાળામાં પહેરવાની તો બહુ જ મજા આવે. તો તમારે પણ લેવું હોય તો શર્મિલાબેનનો કોન્ટેક્ટ કરજો, મેં વિડીયો પણ બનાવેલો છે અને નંબર હું તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો ચાલો આપણે કામ કરીને. તો ધાર્મિકભાઈ મેહુલ ભાઈ આવી ગયા છે અને અત્યારે આપણે જમવાનું બનાવ્યું છે સરગવાની કઢી અને ભાખરી. ભાખરી પણ બની ગઈ છે અને કઢી જો અહીં મૂકી દીધી છે અને દૂધની બધું હજી જમવાનું કાઢવાનું બાકી છે. તો ચાલો આપણે જમી લઈએ. તો ચાલો બધા જમવા, બધા જમવા બેસી જઈએ હવે. મારા ધાર્મિક ભાઈ આવી ગયા, ભાઈ આવી ગયા.
દેખાય નહીં હોય ધ્યાન ન રહેતો.
અહીંયા એટલી કઈ સ્પીડ ન ચાલતું.
ન્યા ધમો લાલ દડો થઈ જાય ને લાલ.
હું તમને દડો દેખાય નહીં. ઓલો આવે કે તું મામાના ઉતાવળ બહુ કહેશો એ કે. એટલી વાત છે.
ન્યા અપાવ ગયો ને એક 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 ભાઈ તો મલિંગા ને તેમ નાખતા હતા, મલિંગા નાખે ને આડો હાથ કરીને એમ નાખતા હતા.
ધાર્મિક ભાઈ જમીન તરત નાસ્તો કરવા જઈજો.
હું એની સામે બેટિંગ કરવા ગયો હતો.
એટલા બધા નહીં ખવાય, પાછા નહીં
તો ધમો તું ત્યાં તને બોલ દેખાતો હોય ને તો હા હેલા મેલું, ત્યાં હું ખાલી આમ ટચ જ કરતો હતો.
ખવાય. ને ટીમમાં
હા,
ઓલરાઉન્ડર બે, બેટિંગ બોલિંગ ફિલ્ડિંગ. મેં કેચ કર્યો હતો બાઉન્ડ્રી પર, ધમુ કરતા હું નાનો હોઈશ, કેટલો ભણતો હોઈશ લગભગ. અમે નવા ગામમાં ટીમ હતી અને બાઉન્ડ્રી પર હતો, ફાસ્ટ દાબેરીએ ફાસ્ટ માર્યો હતો, સિક્સર જ હતી, કેચ ન કર્યો હતો, આમ જ કેચ કર્યો, આમ જ હાથમાં જતો દડો ચોંટી જ ગયો
ચોથું પેલું. હા, હું સચિન હતો.
બાઉન્ડ્રી ઉપર.
તો અત્યારે આપણે કામકાજ કરીને નવરા થઈ ગયા છે અને મેહુલ ને ધાર્મિક બે ગયા છે અમારા જૂના મકાને, મતલબ જૂની સોસાયટી. અને આજે આપણો નીચેનો માળ છે, મતલબ ગ્રાઉન્ડ ફ્લોર છે, એ ભાડે આપેલો હતો, એ આજે ખાલી થાય છે. તો અત્યારે સામાન ભરાવાનો છે, ચાલો જોઈ લઈએ. અત્યારે આવવાનો તો ભરાવા સામાન, તો અવાજ તો આવે જ છે, લાગે છે એવું સામાન ભરાતો એવું. હા, તો જો આપણે નીચે ગ્રાઉન્ડ ફ્લોર છે એ ભાડે આપ્યું હતું, એ ખાલી પણ સામાન ભરાઈ ગયો છે. અમારા ઓમભાઈ જો આઈસ્ક્રીમ લેવા જાય છે, ધાર્મિકભાઈ બે સાયકલ લઈને. આમ જો બેન આઈસ્ક્રીમ ખાવાનું મન થયું છે તો બે આઈસ્ક્રીમ લઈને કે સાયકલ લઈને આઈસ્ક્રીમ લેવા જવું છે. એ બાને સાયકલ અકાઈ જાય કેવા બે કે જઈશ. બે એક ટેમ્પો ભરાઈ ગયો છે અને બીજો ટેમ્પો ભરે છે જો. અને અમારા ઓમભાઈ ધાર્મિક ભાઈ આવી ગયા. અને અહીંયા જો અમારા ઓમ શિવ અને બા પાસે હિંચકા ખાય છે, સ્વરાબેન ઊભા છે. તો સવારના નૂતનબેનને એ બધું પેકિંગ ને એ બધું કરતા હતા, તેને મને કીધું તું સાંજે ખાલી કરી નાખવાનું છે, સાત વાગે આવવાના હતા પણ અત્યારે ખાલી થાય છે. અને ખાલી આપણે આજે એ લોકો સામાન ચેન્જ કરે છે અને આપણે ભાડે પણ અપાઈ ગયું છે, તો બે ત્રણ દિવસમાં બીજા રહેવા પણ આવી જવાના છે નવા ભાડું. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.